વેડ વરિયાવ બ્રિજ પર અકસ્માતમાં યુવકનું મોત થતા સિંગણપોર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના સિંગણપોરના મોટી વેડ વિસ્તારમાં આવેલી એક ગૌશાળામાં 20 વર્ષીય રાકેશ રઘુભાઈ ભીલ રહેતો હતો. પરિવાર વતન રાજપીપળા ખાતે રહે છે. ગતરોજ ગૌશાળાની નોકરી તેણે છોડી દીધી અને ત્યાંથી સહજાનંદ ગૌશાળા ખાતે રહેતા પોતાના બે મિત્રો ચિરાગ અને વિશાલને ત્યાં જતો રહ્યો. નોકરી છોડી તેનો પગાર લેવાનો બાકી હોવાથી આજે પગાર લેવા જતો હતો, ત્યારબાદ તે વતન પરિવાર પાસે જવાનો હતો. આજે સવારે ગૌશાળાથી વિશાલ અને ચિરાગ બંને દૂધ દેવા માટે બાઇક લઈને નીકળ્યા હતા. વિશાલ સાથે રાકેશ પણ દૂધ દેવા માટે ગયો હતો. દૂધનું વિતરણ થઈ ગયા બાદ પરત ફરતા સમયે બાઇક રાકેશે ચલાવી લીધી હતી. રાકેશ અને વિશાલ બંને બાઇક પર પરત ફરી રહ્યા હતા, તે દરમિયાન વરિયાવ બ્રિજ પર તેમની બાઇક સ્લીપ થઈ ગઈ, જેના પગલે રાકેશનું માથું સીધું જ ડિવાઈડર સાથે અથડાયું હતું. રાકેશે હેલ્મેટ પહેર્યું ન હતું, જેથી તેનું માથું ડિવાઈડર સાથે અથડાયા બાદ તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે તેની બાઇક પર પાછળ બેસેલા વિશાલને જરા પણ ઈજા થઈ ન હતી. રાકેશે જો હેલ્મેટ પહેર્યું હોત તો તેની પણ બચવાની શક્યતા હતી. અકસ્માત બાબતે જાણ થતાં સિંગણપોર પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જુવાનજોધ દીકરાને ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.